નવા અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની નિમણૂક બાદ SURAT મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની પહેલી સામાન્ય સભા મળી હતી. વિપક્ષ દ્વારા યુનિફોર્મ, બૂટ મોજાની ક્વોલિટી ચકાસણીનો મુદ્દો ઉઠાવ્યો હતો. નવા અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની નિમણૂક બાદ SURAT મહાનગરપાલિકા શિક્ષણ સમિતિની પહેલી સામાન્ય સભા મળી. વિપક્ષ દ્વારા યુનિફોર્મ, બૂટ મોજાની ક્વોલિટી ચકાસણીનો મુદ્દો ઉઠાવ્યો. લોકસભાની ચૂંટણી પહેલા તમામ કામોને મંજૂરી આપી દેવામાં આવી છે. લોકસભાની ચૂંટણી પહેલા યોજાનાર આ છેલ્લી સામાન્ય સભા છે. ચૂંટણી પહેલા મળનાર મહત્વની સામાન્ય સભામાં મહત્વના નિર્ણય લેવાઈ શકે છે. તો વિપક્ષ દ્વારા યુનિફોર્મ, બૂટ મોજાની ક્વોલિટી ચકાસણીનો મુદ્દો મુખ્ય રહ્યો. કોમ્પ્યુટર ઓપરેટરોનું શોષણ એજન્સી કરતી હોવાના મુદ્દા પણ ઉછળ્યા હતા. એજન્સી કર્મચારીને ઓછો પગાર ચૂકવીને શિક્ષણ સમિતિ પાસે વધુ પૈસા લેતા હોવાનો પણ વિપક્ષે આક્ષેપ કર્યો હતો. ઓગણીસ હજાર કરતા વધુ પગાર એજન્સી કર્મચારી માટે લે છે, તેની સામે ઓપરેટરને દસથી બાર હજાર જ ચૂકવાતા હોવાનો આક્ષેપ કર્યો છે. વિપક્ષનો આક્ષેપ છે કે શિક્ષણ સમિતિનો ઝુકાવ કર્મચારી પ્રત્યે રહેવો જોઈએ, એજન્સી પ્રત્યે નહીં હોવો જોઈએ.
શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં પચીસ કરોડ બોતેર લાખના કામોને મંજૂરી આપવામાં આવી છે. એમાં મહત્વનું કહી શકાય તો એક લાખ પંચ્યાસી હજાર બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવવાના છે અને યુનિફોર્મ આપવાની પ્રક્રિયા, યુનિફોર્મનું ટેન્ડર પાસ થઈ ગયું છે, મંજૂર થઈ ગયું છે અને એ પણ વેચાણ કરવાના છે. અને સાયકલ જે ધોરણ છમાં પ્રથમ નંબરે આવશે એમને સાયકલ આપવાના છે અને બૂટ મોજાનું કામ મંજૂર થઈ ગયું છે. આવતીકાલે બસો બોતેર નંબરની શાળામાં સ્કૂલ બેગ અને સાયકલનું વિતરણ કરવા જઈ રહ્યા છે.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ SURAT.
આજે સમિતિ યોજાઈ હતી, કઈ પ્રકારની રજૂઆતો અને માંગ હતી?
રજૂઆત એવી હતી કે મુખ્ય પચીસ કરોડથી વધુના કામો હતા. શરૂઆત તો ત્યાંથી હતી કે ભાઈ અહેવાલ લખવામાં જે એઝ યુઝ્યુઅલ ગોટાળાઓ થાય છે ત્યાંથી શરૂઆત થઈ અને અલગ અલગ કંપનીઓને જે કામ આપવામાં આવેલા છે એ કંપની સમિતિએ બનાવેલી વર્ક ઓર્ડર અને ટેન્ડરની શરતોનો ભંગ કરે છે, છતાંય એ કંપનીઓને વારંવાર કામ આપવામાં આવે છે. કોમ્પ્યુટર ઓપરેટરોની નિમણૂક હોય, સાથી શિક્ષકોની નિમણૂક હોય, બૂટ મોજા યુનિફોર્મ આપવાની વાત હોય, સ્કૂલ બેગ આપવાની વાત હોય કે આરો મેન્ટેનન્સનું કામ હોય, જેટલા પણ કામ આપવામાં આવેલા છે એમાં એક પણ કામ એવું નથી કે જેના ઉપર સવાલ ના ઊભા કરી શકાય. સ્કૂલ બેગનું કામ જે કંપનીને આપવામાં આવેલું છે પાંચ લાખ પંચાણું હજાર રૂપિયાનું, પાંચ કરોડ પંચાણું લાખ રૂપિયાનું કામ આપવામાં આવેલું છે. એ કંપનીની પ્રોફાઇલ ચેક કરો તો એ કોઈ વેફર અને ચીક્કી બનાવતી કંપની છે, એને આવડું મોટું કામ આપવામાં આવેલું છે. એને એની પાસે કોઈ આ આટલા મોટા કામ કરવાનો અનુભવ નથી, એના પ્રમાણપત્રો રજૂ નથી કરેલા, છતાંય એને કામ આપવામાં આવેલ છે. સ્કૂલ બેગમાં તમે જુઓ, આ સ્કૂલ બેગ છે, એમાંથી મા સરસ્વતીનો ફોટો ગાયબ છે. વિદ્યાની દેવી છે અને બાળકો વિદ્યાના મંદિરમાં જાય છે. બાળકો કોર્પોરેશન સોરી આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ડાયરીમાં પણ મા સરસ્વતીનો ફોટો નથી હોતો, સ્કૂલ બેગમાં પણ નથી હોતો. તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસકોને મા સરસ્વતીથી તું શું તકલીફ હશે એ તો એ જ જાણે. પણ જે પ્રજાના યોગ્ય મુદ્દા છે, બાળકોના હિતમાં જે મુદ્દા છે, અમે ઉઠાવતા રહીશું. આજે પણ ઉઠાવ્યા છે, તો આવનારા દિવસોમાં પણ એ મુદ્દે રજૂઆત, વિરોધ પ્રદર્શન કરતા રહીશું. જય હિન્દ, જય ભારત.